મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. રાજ્યના વધુ 7 જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમણે સમીક્ષા કરી. વધુ 7 જિલ્લા એવા છે કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા કરી છે. 7 જિલ્લાના કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરીને વરસાદની સ્થિતિનો તાગ તેમણે મેળવ્યો છે. મોરબી, કચ્છ, રાજકોટ, સુરતની પરિસ્થિતિને લઈને વિગતો તેમણે મેળવી છે, કારણ કે જે રીતે વરસાદની પરિસ્થિતિ છે ત્યારે સુરેન્દ્રનગર, ભાવનગર, ભરૂચ અને ડાંગની સ્થિતિને લઈને પણ વિગતો મેળવી છે. જ્યાં જ્યાં વધુ વરસાદ નોંધાયો છે ત્યાંની આ વાત થઈ રહી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાઈ ગયા છે. અનિલ, મુખ્યમંત્રી દ્વારા કલેક્ટરો સાથે વાતચીત, 7 જિલ્લાના કલેક્ટરો સાથે તેમણે ત્યાંની પરિસ્થિતિનો તાગ મેળવ્યો, કારણ કે આ વખતે વરસાદે જે રીતે ધબધબાટી બોલાવી છે, પરિસ્થિતિ અનેક જગ્યાએ ગંભીર પણ છે.
ખાસ કરીને હવામાન વિભાગે માનસી જે રીતે આગાહી કરી હતી તે પ્રમાણે જ આ વખતે વરસાદ થઈ રહ્યો છે. રાજ્યમાં 3થી લઈને 5 જે જ્યારે સિસ્ટમ સક્રિય હોય ત્યારે સ્વાભાવિક છે સૌથી વધારે જે માર છે તે દક્ષિણ ગુજરાતમાં પડી રહી છે. નવસારી, સુરતની આસપાસનો વિસ્તાર, વલસાડનો આસપાસનો વિસ્તાર, ડાંગ, તમે જુઓ ત્યાં એટલી બધી વરસાદ છે કે ત્યાં નદી નાળા જે નવા બન્યા છે એ પણ તૂટી રહ્યા છે. એ સિવાય અનેક ગામો જે છે એ સંપર્ક વિહોણા છે, અનેક ગામોમાં લાઇટ નથી. એ સિવાય મોરબીની વાત કરીએ તો મોરબીના હળવદમાં જે રીતે રાત્રે આખું ટ્રેક્ટર તણાઈ ગયું હતું, જેમાં 17ની આસપાસ લોકો હતા, 10 લોકો તો ત્યાં મળી ગયા છે, પણ જે 7 લોકો છે એમનો હજુ અતો પતો નથી. એના માટેનું જે રેસ્ક્યુ છે એ હજુ ચાલી રહ્યું છે. એ સિવાય રાજકોટમાં તમે જુઓ જે રીતે 2 દિવસથી વરસાદ છે, ધબધબાટી જે રીતે તમે વાત કરી એ રીતે બોલાવવામાં આવી રહી છે, તેને લઈને તમામ કલેક્ટરોની સ્ટેન્ડ ટુ, એ સિવાય જે નીચેના અધિકારીઓ છે, એસપી છે, પોલીસ છે, એનડીઆરએફની ટીમો છે, રાહત બચાવના દળો છે, એ તમામ લોકોને નીચાણવાળા વિસ્તારમાં કઈ રીતે એ લોકોને બચાવવામાં આવે, જ્યાં ઘરોમાં પાણી ઘૂસી જાય તેમને રાહત શિબિરોમાં કઈ રીતે વ્યવસ્થા કરવામાં આવે, તમામ પ્રકારની સમીક્ષા સ્વયં કાલે પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ જે છે એ જે ઇમરજન્સી સેન્ટર છે ત્યાં ગયા હતા, મિટિંગ કરી હતી. આજે પણ સવારથી તેઓ સતત જે 7 જિલ્લા તમે કહ્યા તે પ્રમાણે તેમણે ફોન કર્યો છે, તાગ મેળવ્યો છે, કોઈ જગ્યાએ કોઈને મુશ્કેલી તો નથી, કારણ કે બેવડી જવાબદારી આજે ને 2 દિવસ છે. કારણ કે એક તરફ તહેવારો છે મોટી સંખ્યામાં જ્યાં લોકો ભીડ ઉમટવાની છે, એમાં પણ સિક્યોરિટી ફોર્सेસની જરૂર પડવાની છે. બીજી તરફ આ વરસાદ છે અને વરસાદની અંદર પણ ભયાનક પ્રકારનો વરસાદ છે, જે પૂર જેવી સ્થિતિ આવવાની કેટલીક જગ્યાએ સંભાવના છે. નદીઓ નાળાઓ બે કાંઠે થયા છે, પાળો ઘણી વખત જે છે એ તૂટ્યાના સમાચાર અનેક જગ્યાઓ મળ્યા છે. એટલા માટે જ રાજ્ય સરકાર માટે ચિંતાનો વિષય છે ને એટલે સીએમ સવારથી સમગ્ર ઘટનાક્રમમાં જ્યાં જ્યાં વધુ વરસાદની આગાહી છે ત્યાંના કલેક્ટરો સાથે અને જે જે લાગતા વળગતા અધિકારીઓ છે એમની સાથે વાત કરી રહ્યા છે અને તાગ મેળવી રહ્યા છે.
જી બિલકુલ અનિલ, આપ અમારી સાથે જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.
માનસી.